હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા? અને જુઓ, આજે તો અમે થોડા વહેલા જ ઉઠી ગયેલા, કેમ કે અમારે જવાનું હોય સ્કૂલે. તો ફટાફટ નાસ્તો બનાવી દીધો અને બધાને ખવડાવી દીધું અને સંજયભાઈ રેડી થઈ જાય, મમ્મી રેડી થઈ ગઈ અને કિચન બીચન બધું સાફ કરી દીધું. અને જુઓ, આટલા તો પબ્લિક તૈયારી કરી કરીને બેસી ગઈ છે.
ઓ ગાઈસ, અત્યારે મસ્ત ગાઈસ ને તો હવારે હવારે ગુડ મોર્નિંગ જોઈએ છે.
ગુડ મોર્નિંગ તો કયો ગાઈસને. જય શ્રી કૃષ્ણ કયો.
યસ, તો ગાઈસ અત્યારે આપણે મને હેરાન કરી રહ્યા છીએ ને અત્યારે આપણે જઈએ છીએ ચોક મેળા તો ડોગર સુપ્પા જઈએ, ના મેળા આવે તો પછી ઓમ શોખ જઈએ.
મેં એક મસ્ત જગ્યા બતાવી છે, તમે જવો જઈ આવજો.
જવાનું તમે ફોન કરીને કહેજો.
હા, હું પેલા બેનને પૂછી લઉં, અમારા સ્ટાફમાં હોય ને, પછી તમે જો જવું હોય જો ફરવા.
સુમીબેન કી પછી જઈએ, કારણ કે જગ્યા ખબર નહીં સારું, અને ના મેળા તો પછી ડોગર બાબા તો જવાનું છે.
પણ અહીંયા ને ડોગર એક કલ્ચર જેવું જ છે, કારણ કે અહીંયા ડોગરની જ ખેતી થાય, એટલે વિડીયો બનાવતા વાંધો નહીં આવે, મજા આવે એવો જ છે. તું એને વધારે હેરાન ના કરે, ત્યારે આ પછી મને હેરાન કરશે.
ખાટું ખાટું લાગે.
સારું ગાઈસ, તો અમે હવે હેડે કે મારે પછી મોડું થઈ જાય અને સંજયભાઈને મને મૂકવા આવશે ત્યાંનું. હું કેવું?
હો, સુમીબેન મૂકી આવીએ પછી, અને કાલ તો સુમીબેન મગર હતા, પેલું નાડું છે ને પેલું નેનું.
હા, એ તો રોજ હોય, હું આવતા જતો રોજ જોઉં.
અલે એ નહીં, નેનું પેલું પેલું
પણ જો તમારે જવું હોય તો જજો, પણ મને 1:30 વાગે કમ્પ્લીટ મને લેવા આવી જજો, કેમ કે કારણ કે ગાઈસ મારે ઘેર આવવાનું હોય ને આ લોકો કાલે નહીં આવ્યા હતા.
ઓના લીધે એનો ચીજ બહુ.
અને મારું છોકરું ડાયું ડાયું ડમરું.
અત્યારે તો અમે વચ્ચે પહોંચ્યા, અહીંયાનું વાતાવરણ જોજો. बारिश बारिश, मौसम तो सुहाना है, पर क्या करें, दिल गार्डन गार्डन हो रहा है आगे जाके, पर अभी हम भीग रहे भीग रहे गाइस, भीग रहे। भीगी भीगी राहों में, रातों में, ऐसी बरसातों में कैसा लगता है, ऐसा लगता है गाइस, ऐसा। સો ગાઈસ ફાઇનલી આપણે કોઈ શબ્દ નહીં, તમે જોઈ લો જાતે છે ને ગાઈસ, પહોંચી ગયા છીએ મસ્ત પ્લેસ છે. અને અહીંયાથી આગળ ધીરે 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 પાપા પગલી પાપા પગલી, કાંઈ કે ડેન્જર રોડ બહુ ડેન્જર છે. અમે પેલી વખત આવ્યા હતા ને ત્યારે પ્રોબ્લેમ એવી થઈ હતી કે ગાડી હતી, ગાડી કરીને અહીંયા આગળ રસ્તા એવા છે ને કે જાય એવું જ નહીં. આ વખત અમે વિચાર્યું હતું કે ગાડી લઈને આ જગ્યાએ ના આવે ને આપણે આવવું હોય તો ટુ વ્હીલર લઈને અવાય. સો ગાઈસ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ જ્યાં જવાનું હતું, અને ત્યાંથી આપણે અત્યારે જો છે એક ઉપરથી ખરું ને નીચેની સાઈડ જઈ રહ્યા છીએ. અને અહીંયા ખરું ને આપણે પહેલાં બી એક વખત આવેલા છીએ હો ગાઈસ. એવું તો હા નહીં કે જીવને જોખમમાં મૂકીને આવી છે. અહીંયા આપણે પહેલાં આવેલા છીએ. મસ્ત એવી જગ્યા છે. અમે જ્યારે પહેલાં આવ્યા હતા ને ત્યારે આ જગ્યાએ મસ્ત એવું કેમ્પિંગ કર્યું હતું. અહીંયા મેગી ને બધું બનાવ્યું હતું. અને અહીંના આપણે લોકલ 2-3 ફ્રેન્ડ છે જોડે મસ્ત કેમ્પિંગ કર્યું હતું. મસ્ત નહીં જગ્યા? Wow guys, wow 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 wow. Guys, એકલા કેમ્પિંગ કરવાની પ્રોબ્લેમ તો પહેલા તો આ ટેન્ટ ઊભો કરવો ને સૌથી કાઠો છે.
કરાવું મદદ?
હા.
મદદ કરાવું?
ના, વન મેન આર્મી. તો ગાઈસ, અમે જેવા આવ્યા ત્યાં તરત જ પહેલાં તો અમે પુલાવ પેક કરીને લાવ્યા હતા ત્યાંથી. તો પુલાવ ખાવા બેસી જઈએ. એમને આવી જતા ગાઈસ કે કોન્ટેન્ટ ચેન્જ કરીએ, કોન્ટેન્ટ ચેન્જ નહીં કરતા કે વસ્તુ છે ખબર કે જેવી જગ્યા ને એ પ્રમાણે ટ્રીપ કરવાની. અમુક ટાઈમ તો અમે કશું નહીં કરતા, ઘેરથી જ બધું ખાવાનું લઈ જઈએ. તો બધું વિચાર વિચારીને શું કેવું, કારણ કે બધી જગ્યાએ ખાવાનું ના બનાવે અમુક.
વરસાદ બારિશ આતી નથી.
અને અહીંયા આ બધું ખરું ને જંગલ એરિયો છે, તો અહીંયા તમે આગ ના લગાવીએ તો બધું વિચારવું પડે ગાઈસ. નકર અમે ભરાઈએ એમ બધા ભરાઈ રહીએ. તો પતી ગયું ખાવાનું, એમને બાકી છે. થોડી વાર સ્ટે કરીએ, બેસીએ, ખાસી મજા લઈએ મોસમની, અને પછી અહીંયાથી જઈએ. કારણ કે આગળ કરું પાનમ ડેમમાં તો ત્યાં જવાની ઈચ્છા છે, જોતા આવીએ. કારણ કે પાણી ખાસું આવે છે ને એટલે લાગે છે ડેમમાં પાણી બહુ છૂટતું હશે. અને અહીંયાનો વ્યૂ ખાલી જુઓ. હા, હવે આ બધું પાણી અહીંથી આવે. હવે પાણી થોડું વધારે, એનો મતલબ કે હશે દરવાજો થોડું વધારે ખુલ્લું હશે ડેમથી.
કિતના દૂર હે?
નજીક જ છે.
તો ગાઈસ, થાચી ગયો હો. અને હવે પાછી ચઢાઈ ચાલુ કરી છે ને, હું સારું ગો હતી મોટી ડેંગ, બીખાય લાગે છે, ચોટી જાય તો શું
गो बोलते हैं कि फूंक फूंक मारती है।
ફૂંક મારે
हाँ, तो आदमी अंधा हो जाता है।
એવું હોય. ના,
सुना है ऐसा।
અમે અંધા નહીં હોના,
I just
જેને રામ રાખી અને કોણ ચાખી. પહોંચી જાય ઉપર. અંદર મૂકી દે એને, એને અંદર મૂકી દે. સો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ પાનમ ડેમ.
Panam dam, Panam.
Yes, અહીંથી પડીએ ને તો બાની હોળી જઈને પડીએ, પાણી ના માગે. જેવું બનાવ્યું ને કારીગરી જુઓ ખાલી.
इस कारीगर को मैं 100 लाख रुपए देना चाहिए।
અને આપણે ગાઈસ મારી એક વાત આવેલા છે, પણ અહીંયા નહીં, આ સાઈડની પેલી સાઈડ આવેલા છે. પેલી સાઈડ રહીને આપણે વિડીયો ઉતારેલો ત્યાં ઉપરની સાઈડ ત્યાંથી, અને અંદરની સાઈડ હું આવ્યો તો પેલી નીચે ત્યાં આગળ અરે પાનમ નદી ઉપર બનેલો પાનમ ડેમ ગાઈસ. દરવાજો જેવો હોય મોટો ડેમ. હજી પણ પાણીનું સ્તર એટલું બધું નહીં થયું ને ભાઈ.
तो उसमें मशीन से खोलते होंगे ना, तो पूरा खोल दिया होता एकदम।
હા, પણ હજી સ્થળ જ નહીં થયું, ઊંચું છે આવા. આ તો બધું લીકેજ થઈને ઉપર નમે નમે આવે છે ને એ છે. અત્યારે આપણે પહોંચ્યા છીએ ત્યાં કેમ્પિંગ કરીને અહીંયા આવ્યા છીએ પાછા, અને અહીંયા આપણે થોડો ડ્રોન શૂટ કરી લઈએ અને પછી તમને બતાવીએ યહાં કા cinematic views guys, views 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 views.
શું ગાઈસ, ફાઇનલી આપણે હવે થાચા છીએ, તો હવે સીધા ઘેર જ જઈએ. શું કેવું?
अभी कहीं जाने का मन नहीं।
હા, નીકળી ગયું ગાઈસ. વચ્ચે તો એવો રોડ આવે છે ને 5-6 કિલોમીટરનો, એમ થાય કે 20-30 કિલોમીટરનો રોડ હોય ને એવું થઈ જાય.
જોઈ લેજો વ્લોગ.
હવે સીધા આપણે ઘેર જઈને મળી ગાઈસ.